ચોરીની ઈકો ગાડી સાથે રીઢા આરોપીઓને ઝડપી પાડી પુણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફોર વ્હીલર ચોરીનો ગુનો શોધી કાઢતી સુરત શહેર crime branch. In charge police commissioner Shri Surat શહેરનાઓએ મિલકત સંબંધિત ગુનાઓ તેમજ વાહન ચોરીના વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચને જરૂરી સૂચના આપેલ હોય, જેથી આ બાબતે અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બે નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી નાઓની રાહબરી હેઠળ નાસતા ફરતા સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી તથા તેઓની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે અમરોલી વૃંદાવન સોસાયટી છાપરાભાઠા રોડના નાકેથી આરોપી પહેલવાન વિક્રમસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ વીસ, ધંધો ચાવી બનાવવાનો, રહેવાસી હાલ ઘર નંબર ઓગણપચાસ, યોગી કૃપા સોસાયટી, અમરોલી, સુરત. રોશનસિંહ ઉર્ફે જસી ગોવિંદસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ વીસ, ધંધો ચાવી બનાવવાનો, રહેઠાણ ઘર નંબર ચારસો છ, શ્રીજી એપાર્ટમેન્ટ, વૃંદાવન સોસાયટી, છાપરાભાઠા રોડ, અમરેલી, સુરત નાઓને ઝડપી પાડેલ છે. મજકૂર આરોપી પાસેથી Eeco car number G J zero two B P seven four nine seven કિંમત રૂપિયા અઢી લાખના મત્તાનો મુદ્દા માલ કબજે કરવામાં આવેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.